Dhoran 5 CET Ganit મેટ બૌદ્ધિક યોગ્યતા કસોટી. એમાં આપણે મિશ્ર શ્રેણીની જે પ્રેક્ટિસ છે એ કરીએ છીએ અને એમાં આપણે ત્રણ દાખલા કાલે પૂરા કર્યા અને ચોથો દાખલો એટલે કે શ્રેણી નંબર 4 અથવા પ્રશ્ન નંબર 4, 2 3 4 6 8 9 16 12 32 15, તો પછીની ખૂટતી સંખ્યા કઈ? કાલે આપણે બે ત્રણ શ્રેણી એવી પણ જોયેલી કે જે શ્રેણીમાં તમને બે પદ પૂછાવે હતી, અને આજે એવું છે કે અમુક જે જવાબ છે એમાં માત્ર આપણે એક જ શ્રેણી એક જ જવાબ મેળવવાનો છે, પણ છતાંય બે શ્રેણી આપણે ઉકેલવી પડે તો જ આપણને જવાબની ખબર પડે મિશ્ર શ્રેણીમાં. અને બીજું કે મિશ્ર શ્રેણી હશે એટલે તમને ખબર પડી જશે કે અચાનક સંખ્યા મોટી થતી જતી હશે, અથવા તમે લાઈન ટુ લાઈન ચાલશો તો તમને જવાબ મળશે જ નહીં અથવા બંધ બેસતું આવશે જ નહીં. જેમ કે અહીંયા મેં ગોઠવણી કરી દીધી છે એટલે તમને ખબર પડી જાય કે બે શ્રેણી કેવી રીતે ભેગી છે. તો અહીંયા 2 4 8 16 32 અને ખાલી જગ્યા. પછી બીજી શ્રેણી છે 3 6 9 12 અને 15. તો પહેલી શ્રેણીમાં આપણે જોઈએ કે બે માં કેટલા ઉમેરતા 4 મળશે, બે માં કેટલા ઉમેરતા 4 મળશે, બે માં 2 ઉમેરતા 4 મળશે, 4 માં કેટલા ઉમેરતા 8 મળશે, 4 માં 4 ઉમેરતા 8 મળશે, 8 માં કેટલા ઉમેરતા 16 મળશે, 8 માં 8 ઉમેરતા 16 મળશે, 16 માં કેટલા ઉમેરતા 32 મળશે, 16 માં 16 ઉમેરતા 32 મળશે. તો હવે 32 માં કેટલા ઉમેરવાના? તો કે જો અહીંયા કઈ રીતની થિયરી લખવું પડે, જે સંખ્યા ઉમેરવાની છે ને એ જ સંખ્યામાં એની એ સંખ્યા ઉમેરાય છે. કે 2 છે તો 2 માં 2 જ ઉમેરાય છે, 4 માં 4 જ ઉમેરાય છે, 8 માં 8 જ ઉમેરાય છે, 16 માં 16 જ ઉમેરાય છે. તો 32 માં કેટલા ઉમેરવાના? તો 32 અને 32 કેટલા થશે? બોલો બેન. 64, 64. એટલે છેલ્લી સંખ્યા છે 64. આમ તો આપણને જવાબ મળી જ ગયો છે, કેમ કે ખાલી જગ્યામાં તો જવાબ આવી ગયો, પણ છતાંય આપણે ઉપરની શ્રેણી ઉકેલ લઈએ કે 3 માં કેટલા ઉમેરતા 6 મળે, 3 માં 3 ઉમેરતા 6 મળશે, 6 માં કેટલા ઉમેરતા 9 મળશે? બોલો બેન છેલ્લે. નહીં. બોલો ભાઈ. 4 નહીં. 6 માં 3 ઉમેરતા 9 મળશે. 3 નો ઘડિયો બોલો તોય તમને ખબર પડી જાય. 9 માં કેટલા ઉમેરતા 12 મળશે? બોલો ભાઈ. 3. 9 માં 3 ઉમેરતા 12 મળશે. 12 માં કેટલા ઉમેરતા 15 મળશે? બોલો બેન. 3.
તો અહીંયા બે શ્રેણી ભેગી છે અને બંનેમાં અલગ અલગ નિયમ લાગુ પડે છે. અહીંયા શું થાય છે કે સંખ્યા બેવડાઈ જાય છે. 2 માં 2 ઉમેરો છો, 4 માં 4 ઉમેરો છો, 8 માં 8 ઉમેરો છો, 16 માં 16 ઉમેરો છો, 32 માં 32 ઉમેરો છો, એટલે સંખ્યા બેવડાય છે. એટલે આમ ગણો તો બેકી સંખ્યાનો ઉમેરો કહી શકાય, બેકી સંખ્યાનો ઉમેરો, અથવા એમ પણ કહેવાય કે સંખ્યા બેવડાય છે. અને અહીંયા તો કે સમાન સંખ્યાનો ઉમેરો શું થાય છે? સમાન સંખ્યાનો ઉમેરો થાય છે. બંનેમાં એ પ્રમાણેનો નિયમ લાગે છે. તો આપણો જવાબ છે 64 મળે છે. છે કોઈ ઓપ્શન 64 વાળો? કયો ઓપ્શન? ઓપ્શન ડી 64. આગળની શ્રેણી, શ્રેણી નંબર 5 અથવા પ્રશ્ન નંબર 5 અથવા દાખલા નંબર 5, 2 5 9 8 11 15 14 17 21. તો ખાલી જગ્યામાં કઈ સંખ્યા અથવા ખૂટતી સંખ્યા કઈ? એ 27, બી 25, સી 23, ડી 20. શ્રેણી થોડીક અઘરી છે. કેવી છે? અઘરી. જો કઈ રીતે આવી શ્રેણી હજુ સુધી આવી નથી. બે માં તમે કેટલા ઉમેરશો ત્યારે તમને 5 મળશે એ તો આપણને આવડશે. બોલો ભાઈ. 3. એટલે 2 માં 3 ઉમેરતા 5 મળશે. 5 માં કેટલા ઉમેરતા 9 મળે? 4. હવે જો ક્રમબદ્ધ ચાલીએ તો અહીંયા સંખ્યામાં આપણે ઉમેરો કરવાનો હોય તો ઉમેરો કરે તો સંખ્યા મોટી મળવી પડે, પણ અહીંયા સંખ્યા જો મોટી નહીં નાની મળે છે. કેટલા આપ્યા છે? 8 આપ્યા છે વિવેકભાઈ. હવે 8 આપ્યા છે તો 9 કરતા તો 8 કેવા થયા? તો સરવાળો તો થતો ન હોય, તો શું કરવું પડશે? તો કે બાદ બાકી. તો 9 માંથી કેટલા બાદ કરતા આપણને 8 મળશે? 1. એટલે આપણે 9 માંથી 8, 9 માંથી 1 ના બાદ કરો એટલે 8 મળશે. પછી પાછું હતું એમના અહીંયા 8 મળશે. 8 માં કેટલા ઉમેરો તો 11 મળે. 8 માં કેટલા ઉમેરતા 11 મળશે? બોલો ભાઈ, 8 માં કેટલા ઉમેરતા 11 મળશે? 3. 11 માં કેટલા ઉમેરતા 15 મળે? બોલો બેન. 4. જો અહીંયા આપણે 3 4 ઉમેર્યા હતા, અહીંયા 3 4 ઉમેર્યા, અહીંયા પાછી સંખ્યા નાની આવી, અહીંયા 14, અહીંયા 15 છે ને અહીંયા 14 છે. શું થતું હોય? કેટલા બાદ થતા હોય? પાછું અહીં આ રીતે ચાલશે. કેટલા ઉમેરવાનું થશે?
બોલો બેન. 3. 14 માં 3 ઉમેરતા 17, 17 માં કેટલા ઉમેરતા 21 મળશે. બોલો બેન. 4. હવે પાછું શું કરવાનું? બે વખતે સંખ્યા ઉમેરવાની, 3 4 3 4 ઉમેરવાના, પણ વચ્ચે એક એક બાદ કરતા જવાનું. હવે અહીં પાછું બાદ કરવાનું, કેટલા બાદ કરવાના? 1. 21 માંથી એક બાદ કરતા જવાબ તો બધાને આવડે જ તે. બોલો ભાઈ. હા, 20. એટલે અહીંયા મૂકવાનો 20. એવો ઓપ્શન આપણો છે ડી. શ્રેણી નંબર 6 અથવા પ્રશ્ન નંબર 6 અથવા દાખલા નંબર 6. 1 2 3 2 3 5 3 4 7 4 5 તો ખાલી જગ્યામાં અથવા ખૂટતી સંખ્યા કઈ? એ 9, બી 6, સી 10 અને ડી 7. આ શ્રેણી પણ અઘરી છે. શું કરવાનું છે? તો કે આ પેલી બે સંખ્યા છે ને, એ બંને સંખ્યાને ભેગી કરો, એટલે કે સરવાળો કરો, કેટલો થાય? 1 નો 2 નો સરવાળો કરો, કેટલો થાય? 3 થાય, બરાબર? એટલે અહીંયા થોડુંક આ રીતે લખીએ, આ બંનેનો સરવાળો કરો એટલે તમને 3 મળે. આને મૂકી દો, હવે આને એમ નામ રહેવા દો. આ બે સંખ્યાનો સરવાળો કરો, કેટલો મળે? 2 અને 3 કેટલા થાય? 5 થાય. જો અહીંયા ઈ સંખ્યા મળી. હજે પછી એમ જ થશે. જો 3 ને 4 મળે 7. તો હવે પછીની સંખ્યાને એ રીતે જ આપણે મેળવીએ તો 4 વત્તા 5 કેટલા થાય? 9 છે. કોઈ ઓપ્શન 9 આપણો જુઓ તો કયો ઓપ્શન? આને કહેવાય ફિબોનાચી સંખ્યા. શું કહેવાય? જેમાં પહેલી બે સંખ્યાનો સરવાળો ત્રીજી સંખ્યા, પહેલી બે સંખ્યાનો સરવાળો ત્રીજી સંખ્યા, એવી રીતે 3 3 ના જૂથમાં સંખ્યા મળે. તો એમાં જવાબ આવશે એ 9. આવડે ને એ રીતે શ્રેણી ઉકેલતા? જો પેલી બે સંખ્યા એટલે ત્રીજી સંખ્યા, પેલી બે સંખ્યા એટલે ત્રીજી સંખ્યા, પેલી બે સંખ્યા એટલે ત્રીજી સંખ્યા, પેલી બે સંખ્યા પછી ત્રીજી સંખ્યા મેળવવાની. શ્રેણી નંબર 7, પ્રશ્ન નંબર 7 અથવા દાખલા નંબર 7. 5 4 9 7 13 10 17 13 ખાલી જગ્યા ને ખાલી જગ્યા અથવા ખૂટતી સંખ્યા બે વખત. એ 16 21, બી 21 16, સી 17 20 કે ડી 20 21.
અહીંયા એક ની એક સંખ્યા છે, કેમ કે આમાં બે શ્રેણી ભેગી છે, કેમ કે જવાબ આપણને બે આપ્યા છે એટલે બે શ્રેણીના જ જવાબ મળતા હશે, બરાબર? પાંચમાં કેટલા ઉમેરો તો તમને 9 મળશે? બોલો બેન. 4. પાંચમાં 9 ઉમેરતા 9 મળશે. 9માં કેટલા ઉમેરતા આપણને 13 મળશે? નીતિનભાઈ, વિવેકભાઈ ચોપડો બંધ કરતો હતો, બોર્ડ ઉપર ધ્યાન આપવાને.
4.
4. 13માં કેટલા ઉમેરતા 17 મળે? બોલો બેન. 4. હવે 17માં કેટલા ઉમેરવાના? જોઈ જુઓ, જોઈ એના આધાર ખબર પડી જ જાય. બોલો બેન. 4. 17માં 4 ઉમેરતા કેટલા મળશે? કોણ કહેશે? બોલો ભાઈ. 21. એટલે પેલી ખાલી જગ્યામાં મૂકો 21. હવે ઉપરની શ્રેણી છે એ ઉકેલીએ. 4માં કેટલા ઉમેરતા 7 મળશે. 4માં કેટલા ઉમેરતા 7 મળશે. અને ઉમેરો થશે એ ખબર પડી જશે, કેમ કે સંખ્યા મોટી થતી હોય તો ઉમેરો થતો હોય અને નાની થતી હોય તો બાદબાકી થતી હોય. સંખ્યા અચાનક મોટી થતી હોય તો ગુણાકાર થતો હોય અને સંખ્યા અચાનક મોટી થઈ જતી હોય, સોરી નાની થઈ જતી હોય, ઘટાડો થતો હોય તો ભાગાકાર હોય. આ તો આપણે ચારે ચાર નિયમો ભણી ગયા ને. બોલો બેન. 3. 4માં 3 ઉમેરો એટલે 7. 7માં કેટલા ઉમેરતા આપણને 10 મળે? બોલો ભાઈ. 3. તો અહીંયા સમાન સંખ્યાનો ઉમેરો થતો હોય એવું લાગે છે, તો 10માં બોલો 3 એટલે 13. તો હવે 3 ઉમેરતા એટલે કે 13માં 3 ઉમેરતા કેટલા મળશે? બોલો ભાઈ. 16. હવે બે ખાલી જગ્યા, એકમાં 21 મળ્યા, એકમાં 16 મળ્યા. કયો ઓપ્શન એવો છે? 21 16. કયો બી છે એવો?
2.
તો કરો બી ફરતે રાઉન્ડ અને જવાબ મળ્યો આપણને બી 21 16. નિયમ બંને જગ્યાએ કયો લાગુ પડ્યો? જો સમાન સંખ્યાનો સરવાળો અથવા ઉમેરો, તો અહીં બંને શ્રેણીમાં સમાન સંખ્યાનો ઉમેરો થાય છે. તો આ રીતે આપણને બે મિશ્ર શ્રેણી આપી હોય ને એનો ઉકેલ કેવી રીતે મેળવવો એ આપણે શીખ્યા. આવડે બધાને? ખબર.